વિચરતી અને વિમુક્તિ જાતિઓનું સરકારે સાંભળ્યું. ડિપ્લોમામાં શિષ્યવૃત્તિ રદ કરવાનો પરિપત્ર રદ થયો. થોડા દિવસ પહેલા ગુજરાત સરકાર દ્વારા NTDNT સમુદાયના ડિપ્લોમામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે SCHOLERSHIP બંધ કરવા માટે એક પરિપત્ર બહાર આવતા NTDNT સમાજે અન્યાયની ભાવના સાથે સરકાર સમક્ષ રજૂઆત કરવા વિવિધ કાર્યક્રમો આપ્યા હતા, જેમાં બનાસકાંઠા NTDNT સમાજ દ્વારા પાલનપુર કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને ગાંધીનગરના રૂપાલ ખાતે ગુજરાતભરના જિલ્લાઓમાંથી NTDNT સમાજના આગેવાનોએ હાજર રહી એક હક સમિતિની રચના પણ કરી હતી. ત્યારબાદ આ ડેલિગેશન સરકારને મળીને રજૂઆત માટે પહોંચ્યા હતા, જ્યાં મંત્રી ભાનુબેન બાબરિયાના પરિપત્ર રદ કરવા રજૂઆત કરવામાં આવી હતી. મંત્રી દ્વારા પરિપત્ર રદ કરવામાં આવતા NTDNT હક સમિતિ વતી રાવળ યોગી સમાજના આગેવાન એવા ઘનશ્યામ રાવળે પોતાની પ્રતિક્રિયા પણ આપી છે.
જય માતાજી, હર હર મહાદેવ. તારીખ ત્રેવીસ સાત પચીસના રોજ ડિપ્લોમા અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે એક પરિપત્ર કરવામાં આવેલો. એ પરિપત્રથી સેંકડો વિદ્યાર્થીઓનો અભ્યાસક્રમ પ્રભાવિત થતો હતો. તો એના અનુસંધાને રૂપાલ મુકામે જાગૃતિ સંમેલન કરી NTDNT હક સમિતિનું ગઠન કર્યું અને પછી સરકારશ્રીમાં રજૂઆત કરવા માટે એક પ્રતિનિધિ મંડળ દ્વારા રજૂઆત કરવામાં આવી અને આ રજૂઆત સીએમઓમાં એક આવેદનપત્ર આપવામાં આવ્યું અને સોશિયલ એમ્પાવરમેન્ટ મંત્રી આદરણીય ભાનુબેન બાબરિયાને વિનંતી કરવામાં આવી. ભાનુબેન બાબરિયા દ્વારા ત્વરિત એક્શન લઈ અને તાત્કાલિક અસરથી જે દિવસે NTDNT હક સમિતિએ રજૂઆત કરી એ જ દિવસે સાંજે આ પરિપત્ર રદ કર્યો. એ બદલ સરકારશ્રીનો અને સોશિયલ એમ્પાવરમેન્ટ ના માન્ય મંત્રી શ્રી ભાનુબેન બાબરિયાનો ખૂબ ખૂબ આભાર. આગામી સમયમાં NTDNT હક સમિતિ દ્વારા અમારી સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે અમારા એનટીડીએનટીની વર્ષો જૂની જે પડતર માગણીઓ છે એની વાત કરીએ તો ભારત દેશના આઝાદ થયા પછી આજે ઇઠ્યોતેર વર્ષ વીતવા છતાં પણ આ સમુદાય વિકાસથી વંચિત છે અને મુખ્ય પ્રવાહ સાથે જોડાઈ શક્યા નથી. આ એવો સમુદાય છે કે જેઓ ખૂબ જ લાચારી અને ગરીબીમાં જીવી રહ્યા છે. તો આ સમુદાયો માટે સરકારશ્રીએ કંઈક વિચારવું જોઈએ. તો અમારી જે માગણીઓ છે એ સરકાર સમક્ષ અમે મૂકીએ છીએ, તો આપણા માધ્યમ દ્વારા આ અમારી માગણીઓ છે સરકાર સુધી પહોંચાડજો, તો આપનો ખૂબ ખૂબ આભાર. અમારી માગણીઓની વાત કરીએ તો આવક મર્યાદા ઈડબ્લ્યુએસ અને ઓબીસી મુજબ જે બે લાખ આવક મર્યાદા છે એ આઠ લાખ કરવામાં આવે અને એનટીડીએનટીના પ્રમાણપત્રો છે એ બાળકોને સ્કૂલમાંથી સરળતાથી મળી રહે એવી અમારી નમ્ર વિનંતી છે. અને મહારાષ્ટ્ર પેટર્ન મુજબ જે અનામત છે એ અનામત એ બંધારણીય હક છે અને આવી જો અનામત મળવામાં આવે તો ચોક્કસ આ સમુદાયનો વિકાસ થઈ શકે અને મુખ્ય પ્રવાહ સાથે જોડાઈ શકશે. સરકારશ્રીનો ફરીથી NTDNT હક સમિતિ ગુજરાત વતી ખૂબ ખૂબ આભાર.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.